બસ આજે એક પ્રોમિસ કરું છું મારા ઈશ્વરને અને માતાજીને કે હું કાયમ તમારી ઉપર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખીશ અને કાયમ આપની આભારી રહીશ, કારણ કે આ અમૂલ્ય અને સુખી જીવન માટે હું ક્યારેય એ ફરિયાદ નહીં કરું કે તમે મને એ વસ્તુ નહીં આપી કે નહીં અપાવી, પણ હું હંમેશા તમારો આભાર માનીશ કે તમે જે આપ્યું મને એ મારા માટે શ્રેષ્ઠ છે. તો બસ ચાલો આજનો વ્લોગ આ વિચાર સાથે શરૂ કરું છું. ને આ વ્લોગ તમને ખ્યાલ છે કે ઘણા દિવસ પહેલાંનો છે ને પણ ખબર નહીં હમણાં ટાઈમ ટાઈમ મારો બહુ ટફ જાય છે એટલે વ્લોગ નહીં એડિટિંગ કરી શકતી અને કશું ઈચ્છા જ નહીં થતી વ્લોગ શૂટ કરવાની. જો કે આ આગળના ગામડે ગઈ હતી ને એ દિવસના વ્લોગ શૂટ કરેલા પડ્યા છે, એટલે મેં કીધું ચલો એડિટિંગ કરીને મૂકી દઉં. અને જો કે ખાસા પંદર દિવસથી અહીંયા આવીશું ને એ પછીનો તો મેં વ્લોગ નહીં શૂટ કર્યા, એકાદ બે હશે હું તમારા જોડે શેર કરી દઈ આગળ જતા. તો બસ સવારે હતા અમારા ઘરે અને બપોરે બનાવ્યું હતું દૂધીનું શાક. ને આજ થોડી તબિયત ખરાબ થઈ ગઈ હતી એ દિવસે, શરદી જેવું નામે મને પાણી બદલો થાય ને એટલે શરદી જલ્દી લાગી જાય થઈ જાય. તો બસ જમી કાઢવી અને અમે અઢી ત્રણ વાગે આવી ગયા હતા ભાડા મારા નણંદના ઘરે, કારણ કે મારા નણંદે બાધા હતી મારા અથર્વની કે અથર્વ નાનો છે ને ત્યારે કે હું એની ભારોભાર હાકર ગામમાં મંદિર છે રાંદલમાંનું એ ત્યાં હું ધરીશ એમ, જેટલો અથુનો વજન છે ને એટલી હાકર હું ત્યાં ધરાવીશ એવી કંઈ બાધા હતી. તો બચ્ચો એ લોકો કહે કે તમે આવી જાઓ ને તો આપણે માનતા પૂરી થઈ જાય. તો બચ્ચો અમે આવી ગયા છીએ, હાલો હવે જઈએ મંદિરે.
તો બસ જો જાય છે રાંદલમાના મંદિરે અને ડીકે ને રાહુલ ને અથર્વ ને એ લોકો બાઇક લઈને જશે અને હું ને મારા નણંદ ચાલતા ચાલતા જઈએ છીએ, કારણ કે એ લોકો આમ રોડ ઉપરથી ગયા ને એટલે થોડુંક દૂર થાય, અહીંથી શોર્ટકટમાં જાય ને તો કે નજીક થાય. પણ હવે ખબર નહીં, હું ચપ્પલ પહેરીને આવી હતી, મોજડી મારી પહેરીને આવી હતી, પણ રસ્તામાં તૂટી ગઈ. એટલે જો ખુલ્લા પગે આવીને ખબર નહીં માતાજીની ઈચ્છા હશે કે તું ખુલ્લા પગે આવ્યું તો, ને આમે ભગવાનની ઈચ્છા વગર કંઈ કશું થતું નહીં. તો બસ જો આવી ગયા હતા અમે મંદિરે અને અમે હાકર રાહુલ લઈ આવ્યો હતો ટીમ્બીથી. જોકે અથુનું વજન નવ કિલો સાડા નવ કિલો જેવું હતું, એટલે મને કે કેટલી લઉં હાકર એમ, તો મેં કીધું દસ કિલો લેજો. તો દસ કિલો લીધી. તો અત્યારે જોયું ને તો અથર્વનું વજન થોડુંક વધી ગયો હતો, કારણ કે હમણાં ગામડે આવે ને એટલે હું હચવાય વધારે, એટલે કિલો જેવો વધી ગયો હતો. એટલે દસ કિલોમાં ઘટી, પછી પાછી ત્યાં દુકાન છે બહાર, તો ત્યાંથી એક કિલો લીધી અને બધો અગિયાર કિલો વજન કરીને જોખી દીધી છે. તો અથુભાઈ થોડાક હેરાન કરતા હતા, રોતો હતો કે કેમ આવું કરે છે એમ. તો બસ સારું હાલો, જો માનતા કરી દીધી છે, પૂરી થઈ ગઈ છે. ને આ છે રાંદલમાનું મંદિર, તમને હું દર્શન કરાવું. બસ જો ભાડાથી આવી અને અમે આવી ગયા મારા મમ્મીના ઘરે, મારા પપ્પાના ઘરે, પિયરમાં મારા. તો બસ જો રસ્તે કંઈ શૂટ નહોતું કર્યું, કારણ કે અથુભાઈ હુઈ ગયા હતા બાઇક ઉપર ને મેં હાડી પહેરી હોય એટલે હું કે જ્યારથી મને આમ શૂટ કરવા નહીં ફાવતું, હાડીમાં એક બાજુ બેસવાનું નહીં ફાવતું, અથર્વ હૂતો હોય એટલે. જો કે બે બહેનો તો અહીંયા જ હતી, પણ આવી ગયા અમે. અને જો અહીંયા આવ્યા તો સાત વાગી ગયા હતા. અને આ મારો ભાઈ લાવ્યો હતો સુરતથી ઘારી. તો જો સુરતમાં ઘારી યાર સરસ મળે હે ને, કોણે કોણે ખાધી કોમેન્ટ કરીને કહેજો. ને ઢબુબેનને જો અહીંયા રમતા હતા, ઢબુબેન હસ્તીબેનને હું પૂછતી હતી કે ગમી ગયું તો તમને મામાના ઘરે, તો કે હા. તો બસ જો આ છે મારા પપ્પાનું ઘર, તમે જોયું છે આગળના વિડીયોમાં, ગયા વર્ષે ને મૂક્યા હતા મેં ત્યારે. તો બસ જો આ છે મારા પપ્પાનું ઘર. અને અત્યારે ફળિયા ઓલા શું કહેવાય ઓસરીમાં જો રેતી પડી છે ને કપાસની ગાળીઓ પડી છે, પટારા બે બહાર કાઢી દીધા છે ઘરમાંથી, કારણ કે ઘરમાં એક ઘરમાં છે ને લાદી પેલી ટાઇલ્સ નહીં નાખેલી, એક રૂમમાં અને બાર ઓસરીમાં નાખેલી છે, આ ઘરમાં નહીં નાખેલી. તો કાચું છે ઘર, એટલે જો બધું ઉખેડી દીધું છે અને અંદર રેતી પાથરી દીધી છે. હવે પ્લાસ્ટર કરવાનું છે ને પછી ટાઇલ્સ લગાડશે. તો અત્યારે જો કે કારીગરો નહીં આવતા કોઈ એટલે નહીં સેટિંગ છું. અને આ નેક્સ્ટ ડેનો વ્લોગ છે, અમે કાતર પહોંચી ગયા ને એના બીજા દિવસનો. અને આજે અમારે એક જગ્યાએ જમવા જવાનું છે, ન્યાય માનતા છે કંઈ, તો બસ ચલો કન્ટિન્યુ રહેજો. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો બચ્ચો ચાર પાંચ દિવસથી માથું નહોતું ધોયું એટલે અહીંયા આવીને પહેલાં માથું ધોઈ લીધું.
તો બચ્ચો પાંચ છ દિવસથી માથું નહોતું ધોયું, એટલે અહીંયા આવીને માથું ધોઈ લીધું.
અને આ હેર ટ્રીટમેન્ટ કરાવીશ બોટોક્સ, તો એ પછી એણે કંઈ સજેશન કર્યું હતું કે તમે આ પ્રકારનું શેમ્પૂ ને માસ્ક ને સિરમ ને બધું વાપરજો. તો જો એ ડીકે લઈ આવ્યા હતા, એમાં તમને બતાવ્યું નહોતું, એન પ્લસનું છે અને ઓગણીસોનું કે એવું કંઈક ત્રણ પ્રોડક્ટ આવી છે. તો બસ જો ને અમે કાલે આવ્યા ને તો રાતે સાત વાગ્યે પૂગ્યા એટલે તરત વરસાદ આવી ગયો. તો જો કપડાં ઘરમાં સૂકવા છે ને બધો જવા માટે તૈયાર થઈ છે. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
શું કરે?
જમવા જવાનું છે.
चाचा घर पे भूल नहीं गया.
હો હા, કીધું તો ખરું.
घर पे भूल नहीं गया था.
હા,
પપ્પા.
તો બસ મિતુલને ફોન કર્યો કે તું બધા છોકરાઓને બાઇક ઉપર લઈ જા અને અમે હાલીને આવી. જો કે વરસાદ જેવું છે એટલે છોકરાઓ છે ને હરખા નહીં હાલતા અને બહાર બહુ ગારો છે ને આ વરસાદ શરૂ છે ને એટલે મારા પપ્પા જે બહાર લેમ્પ લાગેલો છે ને રસ્તા ઉપર, એમાં પાણી પડે એમ નહીં ને એટલા માટે કંઈક ડબલું કે કંઈક ટબ એવું કંઈક ઢાંકે છે અંદર એની ઉપર. તો બસ જો આ છે જામફળી, મારા પપ્પાના ઘરે જામફળી છે ને એમાં બારે માસ જામફળ આવે. તો જો અત્યારે આવેલા છે, પણ નાના નાના છે, રોજ આવે દસ બાર દસ બાર પાકે રોજ ખાઈ જાય ગમે તે છોકરા આવે. તો કે અહીંયા તો બીજું કોઈ હોય નહીં એટલે જે છોકરાઓ આવે ને એને મારી મમ્મી આપી દે. તો બસ જો મિતુલ આવી ગયો છે ને કે બધા છોકરાને લઈ જાઓ તમે હાલીને આવજો. તો હાલો છોકરાઓને જવા દઈએ.
લે એને તો બે આયે પડી
મમ્મી, મીરન કે તો બેઠે.
બે જા. હાલો.
પકડીને નહીં બે
લે લે દવા લે લે. લ્યો દબન થઈ ગયો.
એક ઉતરી જાવ, પાછા લઈ લે.
નહીં નહીં, હળો હળો હાથ.
પકડી રાખજે, હળવું હળવું રાખજે.
પકડી રાખજે.
હા.
પકડીને બે છે ને,
હા, આથી પકડી
હાલ જાઓ જાઓ.
રાજા ભાઈ, હળવું હળવું જવા દે.
પકડી બે ગયો.
એ હા.
જય પકડી રાખજો.
પકડી રાખ મામાને.
મીરા પકડી રાખજે મીરા.
સીતારામ. ઓળખા? ઓળખી જાઓ.
હા, ઓળખી જાવ બેન.
ના,
તો ઓળખે ને? હા,
અમદાવાદ વાળા નાના.
તમને ન ઓળખું, કોઈ દી ભેળા ન હોય.
તને ન ઓળખું.
આ તો ભાળે એટલી હતી, તમને ભેળા નથી કોઈ દી. નહીં, વહુ છે
હા, જો હવે.
તમારે. હું નાચવાડીમાં છે,
તમને હારું હારું રહી ને?
હે, આ બાલાભાઈ છે ને બારિયા, બાલાભાઈ બારિયા, એના દીકરાના દીકરાની માનતા ઉતારે.
નાચવાડીમાં હે, એના માનતા ઉતારે છોકરાની.
હા હા હા,
આવ્યા એટલે નો વર્તાય.
ખોરે ના પૈસે.
હું હાલી હરકતી હાલી શકતી નથી. અહીં માંડ આવી દુકાને, આ કોઈ દી મોઢું નથી દેખાડતા.
હા, દુકાને ના.
હે લે.
મેકઅપ કોટન લઈ દેજે.
હા, મેકઅપ
મમ્મી, અવાજ નહીં આવતો.
પડી ખાલી.
આટલો
આ દોડે રાખો, હાલો
હાલે,
દોડે રાખો. એ તો જોયા એના હાથમાં નથી દેવું છે, ઘેર જઈને.
નહીં ભલે. ગલુડાને કે બાય.
આપણે ગલુડિયા માંથી
હમ
હા હા, હાલો.
લીધું હતું.
એટલે ગલું લીધું હોત તો સારું. ડબલું
લઈ લો ને હવે.
એક ડબલું લાય તો ભાઈ, બધું સમાઈ જાય. આરામ પાય.
તો બસ જો જમીન આવતા હતા ઘરે એટલે રસ્તામાંથી છોકરાએ લીધા પડીકા, અને અહીંયા આવે ને એટલે પડીકા ખાવાની મજા આવે, કારણ કે હું કાંઈ અમદાવાદ લઈ દઉં નહીં પડીકા એવા બધા, અહીંયા બા લઈ દે એટલે કે બાના ઘરે મજા આવે. તો બસ જો અત્યારે વાગી ગયા છે પાંચ અને પાંચ વાગે બનાવી છે મારા ભાભીએ મેગી છોકરાઓ માટે. તો જો એ મેગી બનાવીને દેતા હતા બધા છોકરાઓને કે લાઈનમાં બધા બેસી જાવ, વાટકામાં દઈ દઉં કે બધાને. અને હું ને મારા મમ્મી જો ચોળા લઈ આવ્યા હતા મમ્મી, તો જો એ ચોળા હામાં કરી છે. તો હાલો ચોળા ફોલી નાખી.
આ વિપુલભાઈ છે ને મેગી બહુ ભાવે.
અમને તો બધા ખાલી તમને
ન્યા રહ્યો તો ન્યા
પપ્પા, મીરા કહે કે અમને તો બતાડો, નકર અમને વેઢે રાખવાના.
જાઓ લઈ આવો મેગી, લઈ આવો જાઓ.
ના, પાયે બે જાવ લાઈનમાં.
લઈ લે, લેતા તો જાઓ, તમારે સાલિયા લેતા તો જાઓ.
ચમચી લે કે નાખી.
સમજુ નથી.
મીતુ ક્યાં ગયો? મીતુ?
આમાં તમે આમાં ભાઈ, એ ભાઈ,
ગરમ છે હો.
થોડી ઘણી નાખી મમ્મી.
બસ એટલી એટલી જ આવશે, પબ્લિક વધી ગઈ છે.
અંદર ઘોડામાં હું આગળ સાદું ધાપ સાગા છે તો સાદું ધાપ નહીં, મારે નથી ખાવી.
હમ મને મને જાતે મમ્મી, મને બેન એક ચમચો નાખી દે.
આપણે નહીં ખાવી હો.
જબુ હાય કદે.
મારે સેવડો ખાવો, મારે મેગી નહીં ખાવી.
તો બચ્ચો બધા મેગી ખાય છે અને મેં કીધું મારે મેગી નહીં ખાવી, મારે ચેવડો ખાવો છે. તો બચ્ચો મેં ખાઈ લીધો ચેવડો અને મમ્મી કહે કે અહીંયા લાઇટનું નક્કી ન હોય, લાઇટ ક્યારે જતી રહે, એટલા માટે તું વહેલા શાક મૂકી દે. તો બસ હાલો હું જો શાક મૂકી દઉં ને. આજ વરસાદ સવારનો, કાલ રાતે આવ્યો ને ત્યારનો એક જ ધારો વરસાદ શરૂ છે, એટલે નથી બહાર જઈ શકતા કે નથી કઈ છોકરાઓને રમવાની મજા આવતી પાટી વીખવાની. તો બસ સારું હાલો જો આપણે શાક મૂકી દઈએ. આ છે મારું સિલાઈ મશીન, એને મમ્મીએ પ્લેટફોર્મ બનાવી દીધું છે અને એની ઉપર ગેસ રાખી દીધો છે અને અહીંયા છે ચૂલા. તો બચ્ચો ભાભી કરે છે રોટલા. અને આજનો બ્લોગ કરી દઈએ અહીં પૂરો. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. જો લાઇટ વહી ગઈ છે ને કેન્ડલ લાઇટ ડિનર કરવાની છે.